નમસ્કાર મિત્રો, હું છું ભરત કુછડિયા અને આવ્યો છું અહીંયા રાણાવડવાળા, તાલુકો રાણાવાવ અને સિદ્ધેશ્વર ગૌ મંદિર, સિદ્ધેશ્વર ગૌ મંદિર રાણાવડવાળા. આવતાની સાથે જ આપણે જે રાણા વડવાળામાં સીમ પર બિરાજે છે એ સિદ્ધેશ્વર મહાદેવ, જે આસ્થાનું કેન્દ્ર છે, એના નામ ઉપરથી શ્રી સિદ્ધેશ્વર ગૌ મંદિર રાણાવડવાળા, જેની સ્થાપના દીપકભાઈ ઓડેદરાએ કરેલી છે. અને દીપકભાઈ ઓડેદરાનો આપ જાણતા જ હશો કે પોરબંદર જિલ્લાના ઇતિહાસમાં સૌ પ્રથમ એવી દિવ્ય અને ભવ્ય શિવ કથાનું જે આયોજન કરેલ હતું, એના વક્તા શ્રી ગિરિબાપુ, જે રાણા વડવાળાને એની દિવ્ય અને ભવ્ય શિવકથા આપેલી હતી, એ જ દીપકભાઈ ઓડેદરાએ આ શ્રી સિદ્ધેશ્વર ગૌ મંદિરની સ્થાપના આજથી દોઢ વર્ષ પહેલાં કરેલી હતી. શ્રી સિદ્ધેશ્વર ગૌ મંદિર રાણા વડવાળામાં આપણે ગીર ગૌ માતાના દર્શન કરવા જઈએ તો દીપકભાઈ ઓડેદરાએ આ ગૌ માતાઓને અલગ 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 ગૌશાળામાંથી પસંદ કરેલ છે. એમાં જોઈએ તો રાણસીકી, પાળિયાદ, તાલાળા, માણાવદર, આ ગૌશાળામાંથી એને ગૌ જે ગૌ મંદિર માટે ગીર ગાયોની પસંદગી કરેલ છે. અને ખાસ કરીને સૌ પ્રથમ એને એક જ ગીર ગૌ માતાનું દાન છે એ આપણે વિહળ બાપા મંદિર પાળિયાદથી આપવામાં આવ્યું અને ત્યાંથી છે એ એની અત્યારે એટલા મોટા ફલક ઉપર આ ગૌશાળાને ફેલાવી દીધેલી છે કે અત્યારે એના ગૌશાળામાં પચાસથી વધારે ગીર ગાયો અને એની સાથે છે એ લગભગ ત્રીસેક જેટલા એના વાછરડા છે એ આમાં વિદ્યમાન છે. એટલે એંસીક જેટલા જીવો છે એનું અહીંયા પાલન પોષણ કરવામાં આવે છે અને સંવર્ધન કરવામાં આવે છે. વિવિધ ગૌશાળાના અનુભવ પછી દીપકભાઈ ઓડેદરા છે એને એવું નક્કી કર્યું કે ગાય માતાને છે એના કુદરતી વાતાવરણની અંદર સંવર્ધન કરવામાં આવે. એટલે જો ગાયને કોઈને મોરડો નથી કે નથી કોઈ એને રાયથી બાંધવામાં આવી, એટલે કુદરતી વાતાવરણમાં સંવર્ધન કરવામાં આવે છે. મોટો ભાગ છે એ આમ ખુલ્લી આ વાડામાં છે એ ગૌ માતા બિરાજે છે. અલગ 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 વિભાગ રાખવામાં આવેલા છે. એનું વાછરડાનો વિભાગ અલગ છે અને મોટી ગાયોનો વિભાગ અલગ છે, એનો છે એ પેલી ગાયોનો વિભાગ અલગ છે. આ રીતના આ ચાર પ્રકારના વાડા છે એ બનાવવામાં આવેલ. ચાર છે એ કમ્પાર્ટમેન્ટ એને પાડેલા છે, જેમાં ગાયોને રાખવામાં આવે, જો પોષણ એનું મળે છે, ખાનપાન આ રીતના. આ છે ગીર ગાયમાં નાના વાછરડા, અને નાના વાછરડા છે એ થોડા નટખટ હોય અને એને પોતાને ઈજા ન થઈ જાય એટલે એને થોડોક ટાઈમ સમજણા થાય ત્યાં સુધી બાંધી રાખવામાં આવેલ છે. જો કેટલા વાલા વાછરડા છે. જો મિત્રો, ગૌશાળા તો ઘણી જ હોય છે, પણ એનું જે સ્ટ્રક્ચર છે એ સ્ટ્રક્ચરમાં આ એક ડેલો છે એ વિશેષતા છે. આ આ ડેલો છે એ જુઓ, આ પાઇપમાં ઘૂસી જાય અને પછી તમે આ ડેલાને આ રીતના ખેંચી અને પાછું બંધ કરી શકો. અને આ સ્ટ્રક્ચર છે એ વ્યવસ્થિતપણે બનાવવામાં આવેલ છે. એટલા મજબૂત એના પોલ છે, જો એટલા મજબૂત પોલ છે સ્ટીલના, અને એના ગડર અને એના જે પેલા છે એ એ એટલા મજબૂત બનાવવામાં આવેલ છે કે કોઈ પણ ઋતુ હોય, ચોમાસું હોય, શિયાળો હોય કે ગમે એટલો એને ખાર લાગી જાય તોય એ સતત ટકી રહે એવા બધા વ્યવસ્થિત આનું સ્ટ્રક્ચર આખું આ દોઢેક વીઘામાં ઊભું કરવામાં આવ્યું છે. અને માણસની જેમ ગાયોને ઉનાળામાં ગરમી ન થાય એટલે ઉપર જુઓ તમે, ઉપર છે એ દસ દસ ફૂટના અંદરે એના પંખા પણ ગોઠવવામાં આવ્યા છે અને એકદમ વેન્ટિલેશન જે મળે એ ટાઈપનું બાંધકામ પણ કરવામાં આવેલ છે. અલગ અલગ ગાયોને અલગ અલગ નામથી પણ અહીંયા નામ આપવામાં આવેલ છે અને એને નામથી પણ બોલાવવામાં આવે છે. જુઓ તમે, અનસુયા, સાવિત્રી, શિવા, સિદ્ધેશ્વરી, કૃષ્ણા, રાધા, આ ગાયોના વાછરડા છે. આ ગાયોની જગ્યાના નામ છે, ત્યારે પણ ગાયો અહીંયા ઊભે છે. દેવકી, યશોદા, હરસિદ્ધિ, સરસ્વતી, નારાયણી, ગોદાવરી, નંદિની, વૈદેહી, મંગલા, કૌશલ્યા, ચિત્રા. અને આ આખો વાડો છે એ આ જે ગૌશાળા છે એને એક એકર એટલે અઢી વીઘા, આપણા અહીંના અઢી વીઘા છે એની સાઈઝ છે. અને આપણે અહીંયા આખા અઢી વીઘામાં ફેલાયેલો શ્રી ગૌશાળા છે. આપણે આ શેડ જોઈએ, આ ચોમાસામાં અહીંયા રાખવામાં આવે છે. એવી જે પરિસ્થિતિ હોય તો આ શેડ છે એમાં રાખવામાં આવે છે. આની પહોળાઈ છે એ ત્રીસ ફૂટ બાય નેવું ફૂટનો આ શેડ છે અને એ જ ક્વોલિટીથી એ પણ બનાવવામાં આવેલ છે.
આ ગૌશાળાની ચારેય વિભાગની ગાયો છે એ શુદ્ધ પેયજલ પી શકે એ પ્રકારનો એક જ અવેડાની વ્યવસ્થા કરવામાં આવેલ છે. જો આ વાડાની ગાયો અહીંયા, પેલાની ત્યાં અને આ ત્યાં અને પેલું ત્યાં, એટલે અલગ અલગ રહીને એક જ અવેડામાંથી આ શુદ્ધ પેયજલ, એકદમ શુદ્ધ નિર્મળ પેયજલ છે એ પી શકે એવી વ્યવસ્થા કરવામાં આવેલ છે. અને ઉપર છે એ આ પતરા રાખવામાં આવેલ છે કે તડકો છે એ લાગે તો ગરમ પાણી ન થાય, ઠંડુ રહે, કોઈ જીવ જંતુ કોઈ કચરો કે આ અવેડામાં પડે નહીં, એટલે એ ટાઈપની આ વ્યવસ્થા અવેડા ઉપર કરવામાં આવેલ છે. મારી પાછળ દેખાઈ રહેલ છે એ દીપકભાઈ ઓડેદરાનો આ બંગલો છે, ફાર્મ હાઉસ પણ કહી શકાય કે સીધી સતત આ શ્રી ગૌ માતાના સાનિધ્યમાં રહે, એનું આખું કુટુંબ છે એ ગૌ માતા હારે જોડાયેલ રહે અને સાનિધ્યમાં રહે, એના માટે એને જે એનો બંગલો છે એની બાજુમાં જ આ ગૌશાળાનું નિર્માણ કર્યું છે. મેં પહેલાં પણ કીધું, અઢી વીઘાની અંદર આ ગૌશાળાનું સુંદર નિર્માણ થયેલ છે. શ્રી સિદ્ધેશ્વર ગૌ મંદિર, રાણાવડવાળા. મિત્રો, આ છે એ ગાયોને જે ભોજન માટે સૂકા ચારાની વ્યવસ્થા હોય એનું આ ગોડાઉન છે અને કેવડું વિશાળ ગોડાઉન છે. જો અત્યારે એક વર્ષનો સ્ટોક અહીંયા રાખવામાં આવે છે અને આ અત્યારે જે પડ્યો છે એ એક મહિનાનો સ્ટોક છે. એક મહિનો પૂરો થાય એટલે અહીંયા નવું ગોડાઉન પાછું નવો ચારો આવીને ભરાઈ જશે. જેને આપણે દેશી ભાષામાં કહીએ તો આ સાર, પછી આ ભૂકો, બધા સ્ટાન્ડર્ડ જે માંડવી હોય એની એનો આ ભૂકો. સૌથી મહત્વપૂર્ણ ગીર ગાયનું દૂધ અને આ વસ્તુ જે એનું પ્રોડક્ટ છે એ કઈ રીતના બને છે અને કઈ રીતના બનાવવામાં આવે છે એ માટે આ આખો દૂધ છે અને આપણા પારંપરિક વલોણાથી જ વલોવવામાં આવે છે. લગભગ પંદરેક જેટલી દૂધણી ગાય છે એના દૂધનું દહીં બને અને દહીંને પછી વલોવવામાં આવે છે, એટલે એની છે એ છાશ બને. છાશ છે એ આજુબાજુના વાડી વિસ્તાર કોઈને પ્રસંગ હોય તો એને વિના મૂલ્યે આપી દેવામાં આવે છે. એટલે ગૌ સેવા સાથે આ સેવા પણ દીપકભાઈની થાય છે. જો તમે આ બધી વ્યવસ્થા, દૂધ માટેની વ્યવસ્થા, ગીર ગાયોનું દૂધ જે એ ટુ ધરાવે છે એ જો આપ ઈચ્છો કે પ્રસંગો માટે કાં તો આપણે કાયમી યુઝ માટે લેવાનું હોય તો આ ગીર ગાયનું દૂધ, આ દૂધ છે એ આજુબાજુના લોકો પ્રસંગો માટે અને બહાર જે ઈચ્છતા હોય એને આ દૂધ મળી રહે છે. અહીંયા ગીર ગાયનું ચોખ્ખું અને શુદ્ધ સાત્વિક દૂધ. અને મુખ્ય છે એ ગીર ગાયનું ઘી છે, એ ઘી પણ બહુ જ સરસ રીતના બનાવી અને આપણે તમે ખરીદવા ઈચ્છો તો ગીર ગાયનું એ ટુ દૂધવાળું ઘી પણ અહીંથી મંગાવી શકો. સિદ્ધેશ્વર ગૌ મંદિર રાણાવડવાળા, આપને ઘી પણ વ્યાજબી ભાવમાં મળી જશે, શુદ્ધ ગીર ગાયનું ઘી. સિદ્ધેશ્વર ગૌ મંદિરના ગોવાળ આપણી સાથે છે. આપનું નામ શું છે?
સુરેશભાઈ.
રેડી?
રેડી.
હા હા, સુરેશભાઈ. અને સુરેશભાઈ છે એ આખા ગૌશાળાનું છે ફિઝિકલ હેન્ડલિંગ કરે છે. અને સુરેશભાઈ, કેટલી ગાયો છે અહીંયા?
ચિત્ર છોટા મોટા બચ્ચા.
છોટા મોટા બચ્ચા સિત્તેર છે.
હમ.
અને કેટલી ગાયો દૂધ આપે છે?
સત્તર.
સત્તર એટલે સત હા, સેવન્ટીન, સત્તર ગાયો દૂધ આપે છે.
સેવન્ટી.
પછી છોટા મોટા બચ્ચા છે એને ધવડાવવા માટે કઈ રીતના વ્યવસ્થા છે?
હમ. હમ.
એક
પહેલાં પહેલાં છોડીને મેળવવાનું, વાસડા પરાવા મૂકી દઈએ, પછી દોવાનું, પછી પાછા બાંધી લઈએ, પાછા એક ફેરે છોડવાના છેલ્લે.
હમ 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 એટલે ખાલી વાછરડા નટખટ હોય એટલે એને બાંધો છો, બાકી ગાયને કોઈને બાંધવામાં આવતી નથી.
નહીં. હમ.
અને પછી એક બારે ગાયને એકાદ બે કલાક લઈ જાઓ છો?
ગુમરો. હા, ગુમરો મરાવ.
હા, પૂરા આખા નેચરલ વાતાવરણમાં ઘુમરો મરાવા એક બે કલાક તમે લઈ જાઓ છો.
હા. હમ હમ.
બહુ સરસ. આપણે ગોવાર તો જોયા, પણ જે ગોવારની ઉપર આ વ્યવસ્થામાં હોય છે કમલેશભાઈ છાયા, જરાક જોજો કમલેશભાઈ છાયા. અને કહેવાનું એમ છે કે એનું ધવાડી કરવામાં ને બધું હરગાવામાં છે એ કમલેશભાઈનું મુખ્ય યોગદાન હોય છે. જ્યાં પણ ભડકો કરવો હોય એટલે કમલેશભાઈને યાદ કરવાના, એટલે કમલેશભાઈ દીવાહરી મૂકી દે સીધી. આ વિશાળ ગૌશાળા છે એ એક એકર એટલે અઢી વીઘામાં ફેલાયેલ છે અને એના માટે છે એ લગભગ એક કરોડ ને પંચોતેર લાખ એનો ખર્ચો કરવામાં આવેલ છે. અને કુલ લોખંડ છે એકસો ચાલીસ ટન લોખંડનો ઉપયોગ કરવામાં આવેલ છે. અને આના પથ્થરો માટે છે એ નેવું ગાડી પથ્થર મંગાવવામાં આવેલા હતા, એટલે આ સ્ટ્રક્ચર આખું રેડી થયું છે. કુલ મળીને આપણું જે ગોડાઉન, જે પેલો શેડ છે એ ત્રીસ બાય બસો ફૂટનો તો પાકો શેડ છે કે જ્યાં વરસાદનું એક ટીપું ન પડતું એ રીતના ગાયોનું સંવર્ધન થાય. અને એ જ રીતના છે આ ગોડાઉન છે એ પચાસ બાય ચાલીસનું ગૌ માતા માટે જે ખાણ છે એનું ગોડાઉન છે એ એકસો પચાસ બાય ચાલીસ ફૂટનું ગોડાઉન જે રાખવામાં આવેલ છે, એની વ્યવસ્થા પણ પાકી કરવામાં આવેલ છે. આ ઓપન શેડ છે જે વેન્ટિલેટર જેવી વ્યવસ્થા છે એ એકસો પંચોતેર બાય બાવીસનો આ શેડ છે જે ઓપન શેડ છે, જ્યાં આપણે પંખાની વ્યવસ્થાને બધું જોયું એ ઓપન શેડ.